તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવનો આરાધના કરે. હવે આપણે જઈએ છીએ ડુંગરવાળા ચોટીલા, એટલે કે સાઉન્ડ માના દર્શન કરવા માટે. તો જો સરસ મજાનો રસ્તો છે અને સવારના ચાર વાગ્યાથી નીકળ્યા હતા મિત્રો. તો અમને એમ થયું કે ભાઈ લાઈને ઘડીક આનંદ કરવી, ઊભા રોડે એક વીડિયો બનાવી નાખી. તો તમે વીડિયો ખૂબ આગળ મોકલી દેજો. અને ખાસ મિત્રો આજના વિડીયોમાં તમને સાઉન્ડમાંના દર્શન કરાવવાના છે. ચોટીલામાં કેવું વાતાવરણ છે ત્યાં જઈને જોવાનું છે, તો ફરજિયાત આ વીડિયો જોવાનું ભૂલતા નહીં. બાકી તો તમને બધાને ખ્યાલ જ છે કે ભાઈ આપણા સેવાના વીડિયો હોય છે, પણ આજે આપણે જાવી છીએ દર્શન કરવા માના, એટલે આપણે કાંઈ ઘટે નહીં, એક વ્લોગ થઈ જાય. તો શરૂઆત કરી છે, તો વીડિયો આપણે એન્ડ તક જોજો. બાકી ડાયરાને રામ રામ ને સીતારામ. તો મિત્રો આપણે ફાઇનલી સાઉન્ડમાંના દર્શન કરવા માટે ચોટીલા પહોંચી ગયા છીએ. તો આજના વ્લોગમાં તમે જોઈ શકો છો અહીંનું બધું વાતાવરણ હું તમને બતાવી દઉં મિત્રો કે કઈ રીતનું આપણે આયોજન કરવાનું છે. આપણે શરૂઆતમાં જે ગેટની અંદર આપણે પહોંચ્યા નથી, પણ તમને પાછળની સાઈડ હું જો સરસ મજાનો ગેટ દેખાતો હશે કદાચ, અને નહીં દેખાતો હોય તો હમણાં જ લઈ જાઉં છું. પણ ખાસ આપણા જય બજરંગી ફેસબુક પેજમાં મારો ભાઈ બધા વીડિયો હોય છે, પણ આજે સાઉન્ડમાંના દર્શન તમારે બધાને કરવાના હોય ને તો કન્ટિન્યુ આપણો વીડિયો પૂરેપૂરો જોજો. બાકી ડાયરાને રામ રામ ને સીતારામ. અને હવે જવાનું છે આપણે માતાજીના દર્શન કરવા ડુંગરા ઉપર, બરોબર ને? ઉપર નહીં હોય શરીફલ ને ઉપર.
તો મિત્રો, ફાઇનલી આપણે સાઉન્ડમાંના દર્શન કરવામાં થોડીક જ વાર છે. તમે જોઈ શકો છો, આપણે દાદરા ચડવાનું કામ ચાલુ છે. અને તમારે બધાને દર્શન કરવું હોય તો જય બજરંગી ફેસબુક પેજને ફોલો કરી નાખજો, કારણ કે આપણે છે ને આજે કાંઈ ઘટે નહીં એવો વ્લોગ મૂકવાનો છે. અને સતત આપણે સવારથી ખૂબ આનંદ થાય છે, કારણ કે આપણે આવ્યા છીએ માતાજીના દર્શન કરવા. તો કોને મોજ ન આવે? બધાને આનંદ આવે, બરોબર ને? એટલે ફટાફટ ઇન્સ્ટાગ્રામ આઈડી છે આપણી જીવદયા ટીમ ડુડસર અને યુટ્યુબ ચેનલ છે Kalubhai ni moj. તો આવા ને આવા વીડિયો જોવા હોય તો તાત્કાલિક આપણી ચેનલની અંદર જાઓ અને ફોલો કરી લો. અને ખાસ મિત્રો, જો કે આપણે બધા સેવાના વીડિયો હોય છે, પણ આજે મોજ આવી ગઈ તો હું કહું માતાજીના દર્શન બધાને કરાવી દઉં, બરોબર ને? અને હવે બોલાતું નથી, થાકી ગયા છે, એટલે ઉપર જઈને તમને દર્શન કરાવું. તો રામ રામ ને સીતારામ ડાયરાના માતાજી હવના હારાવાના કરે. આપણે આવી ગયા છીએ ભાડલા, આપણે ગેલમાના મંદિરના દર્શન કરવા. તો હું તમને પાછળની સાઈડ આપણે મંદિરનું કામકાજ ચાલુ છે, જુઓ તમે, સરસ મજાનું મંદિર આપણે અહીં બનાવવાનું છે અને કામ ચાલુ છે. તો આપણે દર્શન કરવા આવ્યા હતા, તો બરોબર આપણે જતા હતા, વાવ છે અહીંયા, પુરાણી વાવ છે, તો આપણે એમાં જઈએ, બધાને દર્શન કરાવીએ. તમને દર્શન કરવા હોય તો ખાસ આપણા વિડીયોમાં બન્યા રહેજો, પાછું જોવાનું ભૂલતા નહીં.
તો મિત્રો જોઈ શકો છો વાવ કુંડી છે અને શરૂઆતમાં જ આપણે માતાજી છે, તમે જોઈ શકો છો. દર્શન કરાવી દઉં છું તમને બધાને. હવે આપણે જઈશું વાવની અંદર. વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ.